શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગોલોકધામ ખાતે તુલસી વિવાહ અને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી કૃષ્ણના સ્વધામ ગમન સ્થાન ગોલોકધામ ખાતે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક અને શાસ્ત્ર અનુસાર તુલસી માતા તથા ભગવાન વિષ્ણુના દૈવિક વિવાહ અને પૂજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સહજોડે ટ્રસ્ટ પરિવારના સભ્યો તથા ભક્તજનોની ઉપસ્થિતિમાં તુલસી વિવાહ અને ભગવાનનું પૂજન કર્યું હતું. તુલસી માતાની પૂજન વિધિ, મંગલ ગીતો, શંખધ્વનિ અને વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે વિષ્ણુ ભગવાન સાથે તુલસીના પવિત્ર વિવાહનો સમારંભ અત્યંત ભાવભીના માહોલમાં યોજાયો હતો. દેવ ઉઠી એકાદશી સ્વરૂપે ચાતુર્માસનું સમાપન પણ થાય છે, ત્યારે તુલસી વિવાહનું પૂજન કરવાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની વૃદ્ધિ થાય છે એવો શ્રદ્ધાભાવ છે. પૌરાણિક માન્યતા અનુસાર તુલસી માતા એટલે વૃંદા બ્રહ્મ વૈવર્ત પુરાણમાં વર્ણવાયેલ ધર્મનિષ્ઠા અને ભક્તિની પ્રતિમા છે. તેઓ ભગવાન વિષ્ણુના અનન્ય ભક્તિરૂપે પવિત્રતા અને દૈવિક સમર્પણનું પ્રતીક છે. ગોલકધામ ખાતે તુલસી વિવાહ પ્રસંગે ભક્તિ ગીતો, આરતી અને મંત્રોચ્ચાર સાથે ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. સૌ ભક્તોએ તુલસી માતાને નમન કરી ધાર્મિક પવિત્રતાનો સંદેશ ગ્રહણ કર્યો હતો અને ગોલકધામ પરિસર ભક્તિ ભાવનાથી ગુંજી ઉઠ્યો હતો.
નમસ્કારાં ભુંજાનાં ભોજયે. ઓમ પ્રાણાય સવ. શ્રી ગોપિકાવલ્લભં શ્રી જાનકી નાયકં શ્રી રામચંદ્રં ભજે. ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો સખા ત્વમેવ. સર્વ અરિષ્ટ શાંતિર્ભવતુ. અમૃતા અભિષેકોસ્તુ.
આજના દેવ ઉઠી અગિયારસના પવિત્ર દિવસે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટનો જે ગોલોકધામ તીર્થ છે ત્યાં ગીતા મંદિરમાં તુલસી વિવાહનું અ, પૂજન અને આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા દર વર્ષે તુલસી વિવાહ અહીંયા દેવ ઉઠી અગિયારસના દિવસે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ ભગવાનની પૂજા તેમજ તુલસીજીના વિવાહનો અ, પૂજન આજે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. જય સોમનાથ.
डॉक्टर मनीषा दुहान। ऐसा अनुभव पहले कभी नहीं हुआ। It was very pious, it was very pure, and I have specially come from Australia and to visit Somnath. So I was not expecting this, but आज यहाँ आके, स्पेशली अपनी माँ के साथ जो जिनके लिए मैं यहाँ आई हूँ, it was something that you have to come here to experience. You cannot experience this purity without coming here. So everyone who's watching there, एक बार यहाँ आए और ख़ुद फील कीजिए जो यहाँ मन में शांति और सुकून और खुशी मिली है तुलसी विवाह को देखकर।